નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. ayodhyaમાં નવનિર્મિત રામ મંદિરમાં રામલલ્લાની મૂર્તિ જોઈને ભક્તો પણ ભાવુક થઈ ગયા છે. આ દરમિયાન એવા ઘણા બધા સમાચારો મળી રહ્યા છે કે જેમાં રામલલ્લાને લઈને ઘણા બધા ચમત્કારો ચર્ચામાં આવ્યા છે. જેમાં પણ હાલ તો રામ મંદિરમાં અભિષેક બાદ રામલલ્લાની મૂર્તિનું સ્વરૂપ બદલાઈ ગયું છે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે, જેની ભારે ચર્ચા થઈ રહી છે. અને આ ચોંકાવનારો દાવો કર્યો છે રામલલ્લાની મૂર્તિ બનાવનાર શિલ્પકાર અરુણ યોગીરાજે. એટલું જ નહીં, યોગીરાજે એવી જાણકારી પણ આપી છે કે રામલલ્લાને રોજ જોવા માટે એક વાનર આવતો હતો. આ વિશે જો આપણે ડિટેલમાં વાત કરીએ તો તાજેતરમાં જ અરુણ યોગીરાજે મીડિયાને આપેલા એક ઇન્ટરવ્યૂમાં નિવેદનથી લોકો ચોંકી ઉઠ્યા છે. જેમાં અરુણ યોગીરાજે એક મીડિયાને આપેલા ઇન્ટરવ્યૂમાં એવી જાણકારી આપી હતી કે તેમને આ મૂર્તિ બનાવતા 7 મહિના સુધીનો સમય લાગ્યો છે. તેમજ બાળક સ્વરૂપમાં ભગવાનની પ્રતિમા બનાવવાની હોવાથી હજારો બાળકોના ફોટાનું તેમણે નિરીક્ષણ કર્યું હતું. શિલ્પકાર અરુણ યોગીરાજે જ્યારે રામલલ્લાની મૂર્તિ બનાવી હતી તે સમયગાળામાં રાત્રે ઊંઘમાં પણ જાગી જતા હતા અને તેમને લાગતું હતું કે ભગવાન રામ તેમને બોલાવી રહ્યા છે. તેઓ જ્યારે ગર્ભગૃહમાં રામલલ્લાની મૂર્તિ બનાવતા હતા ત્યારે સવારે રોજ 4થી 5 વાગ્યાના સમયગાળામાં ગર્ભગૃહમાં એક કપિરાજ આવતો અને મૂર્તિ બનાવતા જોઈ રહેતો હતો. એક દિવસ ગર્ભગૃહના દરવાજા બંધ કરીને મૂર્તિનું કામ કરતા હતા ત્યારે કપિરાજે દરવાજો જોરથી ખોલીને અંદર આવી ગયો હતો. અને આ સાથે જ યોગીરાજે મીડિયાને આપેલા એક ઇન્ટરવ્યૂમાં એવી પણ જાણકારી આપી કે આ મારી બનાવેલી પ્રતિમા છે જ નહીં. મેં ગર્ભગૃહમાં મારી પાસે હજારો લોકોને પણ કહ્યું હતું કે આ એક દેવી ચમત્કાર છે, બીજું કંઈ જ નથી, પરંતુ મૂર્તિમાં ફેરફાર થયો જ છે. જે રામલલાની મૂર્તિ મેં બનાવી હતી તે આ મૂર્તિ નથી. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.